તો જો અહીંયા આપણે છે ને સરસ મજાની આપણી ડીશ પણ રેડી કરી લીધી છે રક્ષાબંધનની. હમણાં ઘણા વર્ષો પછી મેં તો કેવીને રાખડી બાંધી છે કાકે. ચાલો, હવે નાની બેનનો વારો આવ્યો છે રક્ષાબંધન ઉજવવાનો.
ચાલો, હવે હું તમને છે ને અમારી રક્ષાબંધન દેખાડતા હોઉં. જો અમારા મોટા બેન આવી ગયા છે, પછી નાના બેન આવી ગયા છે ને હજુ એક નાના બેન હજુ આવશે. હવે જો મારે આ રાખડી છે ને, આ રાખડી એ ગયા વર્ષની છે. એક બે દિવસમાં જ એ સોનાની થઈ જવાની છે.
તો જો અહીંયા છે ને મહેમાનોની શરૂઆત થઈ ગઈ છે, ઠેલા લઈને આવી ગયા આપણા મહેમાન. આવો આવો આવો. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો બપોર પછીનો ટાઈમ થઈ ગયો, થોડીક વાર આરામ કરી અને હવે જો આપણે ફ્રેશ થઈ ગયા છે. હવે સંગીની મહેંદી ચાલુ હતી, સવારની વહી ગઈ હતી મહેંદી કરાવવા ને અત્યારે કોલ આવ્યો કે મારી મહેંદી થઈ ગઈ છે, હવે તું આવી જાય. એટલે હવે એને તેડવા જવાની છે ને મને મૂકી જશે. તો પપ્પા આવે છે અને અહીંયા જો અમારે સંજુબેન પણ આજે આવી ગયા છે બેસવા. ફ્રી થયા હતા આજે કા?
હા, આજે સેટ ફ્રી થઈ તો મેં કીધું હાલો જાય હવે, કીધું ને આવ્યા હે તો.
હા, તો હવે અહીં રોકાઈ જ જવાનું છે.
હવે રોકાય જ ને, અહીંયા જ રોકાવાનું હોય ને.
હા, તો એને જો હજી મહેંદી ને એવું બધું બાકી છે કા, કામ તૈયાર થવાનું છે બાકી છે.
બાકી છે, હા. હવે કાલ કરશું અમે.
હા, મમ્મી ફ્રી થઈને અહીં બેસી ગઈ છે, બરાબર ને? ઘડીક વાર બધા બેઠા હતા ને હવે અમે જઈએ ને અમારી સાથે દિત્યા પણ આવે છે. દિત્યાની મહેંદી તો મસ્ત કલર આવી ગયો કા દિત્યા? ક્યાં આમ કરતો?
હમ
હા, જો એકદમ કાળી કાળી મહેંદી થવા માંડી છે. દિત્યાએ થોડીક જ વાર રાખી અને પછી ધોઈ નાખી હતી. દિત્યાને મહેંદી ગમે પણ રાખવી નથી ગમતી કા?
હમ
તો ચાલો હવે અહીંયા મહેંદીવાળા બેન પાસે આપણે જઈએ એટલે આપણો પણ ફટાફટ વારો આવી જાય અને ફટાફટ પાછા ઘરે આવી જઈએ. તો તમને પછી આગળ વિડીયોમાં હું બતાવીશ કે મારી કેવી મહેંદી મૂકી છે અને મારી બેનની મહેંદી કેવી મૂકી છે એ. ચાલો, તો અત્યારે છે ને ઘડિયાળમાં નવ જેવો ટાઈમ વાગી ગયો છે સાંજનો. આપણે છે ને પાંચ વાગે મહેંદીનો વારો આવ્યો તો ત્યાં પહોંચી તો છ વાગે મહેંદી સ્ટાર્ટ થઈ ત્યાં. તો જો આ રીતની કંઈક આપણે મહેંદી કરાવી છે, એમાં મોર છે અને હાથી છે અને બીજી સ્પેસ વાળી મહેંદી છે. બહુ મેં કાંઈ એટલી બધી ઘાટી મહેંદી નથી કરાવી અને પાછળ પણ એ રીતનું જ છે, મોર ને હાથી ને એ રીતનું બધું કરાવ્યું છે મહેંદી. તો તમને મારી મહેંદી કેવી લાગી જરૂરથી નીચે કોમેન્ટ કરજો. અને અહીંયા જો છે ને અત્યારે સંગીની મહેંદી પણ કમ્પ્લીટ થઈ ગઈ છે. કે બતાવી તો સંગીતાની મહેંદી? હમ તો એની પણ બહુ સરસ મહેંદી કરી છે. અને અત્યારે છે ને અમારા સાધના બેન જો નેલ્સનું કામ કરે છે સંગીનું. એક હાથમાં તો થઈ ગયા ક્યાં? હા, જો મસ્ત મસ્ત નેલ્સ કરી દીધા છે અને હવે બીજા હાથમાં નેલ્સ ચાલુ છે. અને અમારા દિત્યાબેન તો બધાની પહેલા મહેંદી કરીને બેસી જ ગયા હતા, એટલે એને તો કલર પણ આવી ગયો છે મસ્તીનો કા?
હમ
એ મને ન કરાવવાનું છે.
હા, પછી દિત્યાબેનનો નખનો વારો છે. તો અત્યારે અમે સાધનાબેન આખો સામાન લઈને જ અહીં ઘરે આવી ગયા કા? એટલે પાછું ઉપાધિ ઘેર ધક્કો જ નહીં ખાવાનો.
હા, તમારે નેલ્સ કરાવવા હોય તો મારું આઈડી છે રોયલ ટિપ્સ, એમાં મેસેજ કરજો, વિઝિટ કરજો.
હા, એકવાર જરૂરથી વિઝિટ કરજો. સાધનાબેન બહુ મસ્ત નેલ્સ કરે છે. જો આ રીતના કંઈક નેલ્સ છે ને એક નેલ્સમાં જો રિંગ ને એવું બધું ડ્રોઈંગ કર્યું છે, સારું લાગે છે. ચાલો, તો આજે થઈ ગયો છે બીજો દિવસ. તો પહેલા તો બધાને જય શ્રી કૃષ્ણ. આજે તો છે રક્ષાબંધન, એટલે બધાને હેપી રક્ષાબંધન. અત્યારે જો સવાર સવારમાં આપણે થઈ ગયા છે સરસ મજાના તૈયાર અને બધા રેડી થઈ ગયા છે. અને હવે આપણે છે ને રક્ષાબંધનનું સેલિબ્રેશન કરવાનું છે, ભાઈને રાખડી બાંધવાની છે. તો જો અહીંયા આપણે છે ને સરસ મજાની આપણી ડીશ પણ રેડી કરી લીધી છે રક્ષાબંધનની. ને હવે આપણે છે ને સારું મુહૂર્ત છે, આપણા ભાઈ પણ તૈયાર થઈ ગયા છે કા?
ચાલો તો બેસી જવાના. એ જો અમારે સંગીબેન રેડી થઈ ગયા છે.
હા, જય દ્વારકાધીશ.
હાય. અને એમાં દિત્યાબેન તો બધાની પહેલા રેડી થઈ ગયા કા દિત્યા?
હાય હાય, મારો પહેલો નંબર.
હા, દિત્યાનો પહેલો નંબર. તો ચાલો હવે ફટાફટ આપણે છે ને પેલા ભાઈને રાખડી બાંધી દઈએ. હવે આપણે મોટા બેન છીએ એટલે પેલા આપણો વારો ભાઈને રાખડી બાંધવાનો. ચાલો તો આપણે છે ને ભાઈને પેલા રાખડી બાંધી દઈએ. હમણાં ઘણા વર્ષો પછી મેં તો કેવીને રાખડી બાંધી છે કાકે, કેમ કે જ્યારે હોય રક્ષાબંધન હોય ત્યારે મારા અહીંયા આવવાનું ન હોય અને ભાઈને અહીંયા આવવાનું ન થાય.
હમ.
તો આપણે છે ને આ વખતે જો ભાઈના નામવાળી જ રાખડી બનાવડાવી છે, એ જ બાંધવાની છે. આપણું રક્ષાબંધન અહીંયા પૂરી. ભાઈને છે ને પૈસા ખખેરવાનો આપણે છે, ભાઈ પાસેથી પૈસા લેવાના છે. ભાઈ તો જો કે નાનો છે મારાથી, પણ તોય આજે રક્ષાબંધન છે ને એટલે લઈ લેવાના.
હમા દેવા જોઈએ, એટલે દેવા જોઈએ.
વાહ, મોટી નોટ આવી છે આપણે, એટલે વાંધો નહીં આવે. ચાલો હવે નાની બેનનો વારો આવ્યો છે રક્ષાબંધન ઉજવવાનો. મેં રાખડી બાંધી દીધી, હવે સંગીબેનનો વારો છે. સંગી તો દર વર્ષે કેવીને રાખડી બાંધે જ છે, કેમ કે અહીંયા બે બેન ભાઈ ભેગા જ હોય, સાથે જ હોય એટલે. મેં ઘણા વર્ષો પછી બાંધી પાછી આજે. ચાલો તો હું તો આજે પૂનમ રહી છું એટલે મારે તો કઈ મીઠાઈમાં ચોકલેટ છે એટલે ન ખવાય, પણ આ બે બેન ભાઈએ ખાઈ લીધી, મારા મારા હાટાની પણ તમે ખાઈ લેજો.
હમ.
ચાલો હવે કોનો વારો આવ્યો? હાલો દિત્યાબેનનો વારા પછી વારો. ચાલો દિત્યાબેનનો વારો આવ્યો. ચાલો દિત્યાબેન ચાંદલો કરો, પકડ સંગી થાળી પકડ.
હાલો હવે તું શું કરજો?
હા, દિત્યાને જો મસ્ત ચાંદલો કરતા આવડે, ચોખા ચોટાડતા આવડે ને દુખણા લેતા પણ મસ્ત આવડે હોય ને. જો હવે રાખડી બાંધી દો મામાને. હા એલા, દિત્યાની રાખડી તો સરસ છે. ચાલો તો આપણે રક્ષાબંધન સેલિબ્રેશન થઈ ગયું છે અને ક્યાંની વરસાદની રાહ જોતા હતા તો ફાઇનલી જો આજે વરસાદ આવવાનું ચાલુ થઈ ગયું છે અને બધા માણસો છે ને અત્યારે વરસાદની ખૂબ રાહ જોવે છે, કેમ કે અત્યારે છે ને વરસાદની ખાસ જરૂર છે ખેડૂતને, કેમ કે માંડવીને એવું વાવેતર કર્યું હોય ને તો અત્યારે જરૂર છે વરસાદની. એટલે વરસાદ તો હમણાં કેટલા દિવસથી આવ્યો જ નથી, એટલે બધા લોકો છે ને માંડવીને પાણી પાવાનું કામ ચાલુ છે ખેતરમાં. પણ જો વરસાદ થઈ જાય ને તો બધા ખેડૂત છે ને એ નિરાતે સાતમ આઠમનો તહેવાર કરી શકે. એટલે આજે તો ફાઇનલી શરૂઆત અહીંયા તો થઈ ગઈ છે. તમારા ગામ કે સિટીમાં વરસાદ છે કે નહીં જરાક નીચે કોમેન્ટ કરીને કહેજો. અને જો આપણે છે ને ગઈકાલે રાતે મહેંદી કરાવી હતી ને તો એનો મસ્ત મજાનો જો કલર પણ આવી ગયો છે. આ ટાઈપની કંઈક આપણી મહેંદી છે અને આ બીજા હાથની મહેંદી છે, સેમ જ છે, ખાલી પાછળ ડિઝાઇનમાં ફરક છે, બાકી તો સેમ જ મહેંદી છે. ચાલો તો અહીંયા અમારે છે ને બીજા ભાઈ આવી ગયા છે રાખડી બંધાવવા. બહુ મોટા માણસ છે, અત્યારે છે પહોંચ્યા છે, દૂરથી આવે ને જુનાગઢથી. તો છે ને એને રાખડી બાંધાવી, એ નાઇટ શિફ્ટ હતી તો ભાઈ અત્યારે છે ફ્રી થયા છે. આપણે જો સ્પેશિયલ બે ભાઈઓ હાટુ રાખડી બનાવડાવી હતી. આમાં એનું નામ સાગર છે ને તો આપણે સાગર લખાયું હતું અને કેવિનનું કેવિન વાળી રાખડી બંધાવી હતી.
દિત્યાબેન પણ સાથે છે, એના મામા, મોટા
હા, નાની માનો લે, નાની મને સારું આવડે છે બોલતા.
કાં દિત્યા, મોટા મામા રાખડી બાંધવા આવી? હે.
ચાલો હવે હું તમને છે ને અમારી રક્ષાબંધન દેખાડ દઉં. જો અમારા મોટા બેન આવી ગયા છે, પછી નાના બેન આવી ગયા છે, ને હજુ એક નાના બેન હજુ આવશે અમે, બરોબર? આ અમારા મોટા બેન છે, પછી ના ને હજુ એક નાના બેન આનાથી, ને આ અમારા બીજા મોટા બેન. મોટા બેન એટલે પેલા મેળ કરી લીધો મારી પેલા.
કાજુ કતરી, કાજુ કતરી જ ખાઈ કાલની હો. સવારના ટાસ્ક લો.
આવી ગઈ.
આશીર્વાદ, સુખી રહો, ખુશ રહો.
બસ બસ, એટલું ઘણું આશીર્વાદ જ જોઈએ કા.
ચાંદલા તો વધી ગયા હવે, વાંધો નહીં. આમ ઊંધી છે કે સીધી છે? ઊંધી. હે
સીધી છે.
હવે બંધ.
હવે બંધ કર અહીંયા.
ચાંદલો પેલા રાખડી બાંધી પછી ચાંદલો કરે ને
એ બસ વાહે થઈ જાય.
એ સિસ્ટમ ઊંધી હાલે થોડી.
કર દે.
કર દે, કર દે.
હા, કરવા દે.
વાહ વાહ,
હવે દુખણા તો લે.
દુખના તો લે.
સારી ડાઈ છોકરીઓ ભાઈ. હા હાય,
આ જોયે, વારે વાહ, વારે ભાઈ, હા, સોટી ગયો લગાત.
આમાંથી કઈ ખબર તો ખરી મને?
મીઠાઈ ખવડાવી ભાઈને, પેંડો ખવડાવ.
શું ખબર હતી? એ આ અડધો થોડોક ખબર, એટલું બધી નહીં.
નહીં, કે આખો.
નહીં. જો મારે આ રાખડી છે ને, આ રાખડી એ ગયા વર્ષની છે. એક બે દિવસમાં જ સોનાની થઈ જવાની છે. તમે જો રાખડી હાચવી રાખો ને તો તમને ફાયદો થાય. ચલો અમારા છે ને બીજા નાના બેન પણ આવી ગયા છે. હવે આપણે રાખડી બાંધ લઈએ આમાં.
વાળ સિલ્કી છે ને, બહુ લપસી.
વાંધો નહીં, હાલો તો વાટ જો, હું મારે જાવું છે.
હા હાલો રેડી. ચલો તો પપ્પાને રાખડી બાંધવા ફૂઈ પણ આવ્યા હતા, તો એ પણ રાખડી બાંધી હતી. અને હજુ બે ફૂઈ આવવાના બાકી છે, તો એ પણ ધીમે ધીમે હવે આવશે. પણ મારે અને મમ્મીને જવાનું છે ખંભાળિયા રાખડી બાંધવા મમ્મીના ભાઈઓને, તો ત્યાં જઈએ હવે, બરોબર?
સંભાળ્યા. હમ હવે રાખડી બાંધી જાય આપણા મામાને, મળી આવી બધીને, પાછા મળશું હવે પાસે.
હમ હા, થોડીક વાર પછી.
હા
હા, એક વાગી ગયો છે, આપણે મોડું થઈ ગયું.
હા,
હા
ફોટા પાડે ખોલેવા ગનો કેમેરો.
રાધા, અમે ગણપતિ બાપા લઈ આવ્યા.
ચાલો તો મામાના ઘરે રક્ષાબંધન પૂરું કરી અને હવે પહોંચી ગયા છે આપણે ઘરે.
ચાલો તો આપણે છે ને રક્ષાબંધનનો તહેવાર ઉજવી લીધો બપોર સુધી, પછી જમી અને સૂઈ ગયા હતા. અને દિત્યા તો હજી સૂતી જ છે અને મને તો કાંઈ ઊંઘ આવી નહીં એટલે થોડું ઘણું કામ હતું એ કર્યું. અને બસ જો અહીંયા બહાર આપણે આટા મારીએ છીએ ને અત્યારથી હવે મહેમાનની શરૂઆત થવાની છે. ધીમે ધીમે બધા મહેમાન આવવા લાગશે. હમણાં થોડીક વારમાં મહેમાન શરૂઆત થઈ જશે, પછી આપણે વિડીયોમાં બતાવશું. કેમ કે કાલે તો સગાઈ છે એટલે મહેમાન જે દૂર દૂરના હતા એ બધા આજે જ આવી જવાના છે. એટલે આજે તો તમને છે ને વિડીયોમાં બહુ મજા આવશે, જાજા બધા માણસો દેખાશે. અને મમ્મીએ જો અહીંયા નીંદર ન આવી મમ્મીને એટલે એ કપડાં ધોવા બેસી ગઈ. કા મમ્મી?
હમ કાલ નડે નહીં ને.
હા, કાલે તો પછી કપડાં નહીં ધોવાય, એટલે મમ્મી કે જેટલા કપડાં હોય ને એટલે આપી દે, એટલે હું અહીંયા બેઠી બેઠી કપડાં ધોઈ નાખું.
તમે વિડીયો ઉતારો, હું કપડાં ધોઉં.
હા હા, નું કામ હાવ કરે. અત્યારે એવું બધું ચાલુ છે ને દિત્યા તો છે ને આજે ના પાડતી ના પાડતી હતી ને સૂઈ ગઈ છે, એટલે એ સારું થયું થોડીક વાર સૂઈ ગઈ ને તો એને શાંતિ ને અમને શાંતિ. બાકી તો એ છે ને અહીંથી વાન વાંથી માં દોડા દોડી જ કર્યા કરે, તો એને ઊંઘ થઈ જાય ને એટલે પછી નિરાતે રમશે. અને આજે છે ને વરસાદ આવવાની શરૂઆત થઈ ગઈ છે, થોડીક વાર આવ્યો ને પછી પાછું જો અહીંયા ભીનું થઈ ગયું બધે, પણ હવે તો પાછું આવ્યો ને અંધાર ને એવું છે, આવી જાય તો સારું. ચાલો તો જો અહીંયા છે ને મહેમાનોની શરૂઆત થઈ ગઈ છે, ઠેલા લઈને આવી ગયા આપણા મહેમાન. આવો આવો આવો, સારું ને? જો મહેમાન, આ પેલા મહેમાન છે આપણા, શરૂઆત થઈ ગઈ છે. હવે ધીમે ધીમે જો માણસોની ભરતી થવા માંડી છે. મજામાં જ હોય ને કા સંજય? લાડવા ખાવા આવે એટલે મજા જ આવી જાય. ચાલો તો ઘરે મહેમાન આવ્યા તો જમી લીધું છે, ફ્રેશ થઈ ગયા છે અને ફ્રી થયા ને અત્યારે હું ને હેતલબેન બે જો મેંદરડા શોપિંગ કરવા આવી ગયું છે. થોડું ઘણું લેવાનું બાકી હતું હજી, તો એ લેવા માટે આવી ગયું છે વરસાદમાં. અને અત્યારે અમે આવી ગયું છે અહીંયા અશોકભાઈની દુકાને. કા અશોકભાઈ, હેપી રક્ષાબંધન.
અરે આવો બેન, આવો. હેપી રક્ષાબંધન, હેપી રક્ષાબંધન.
તો આજે રક્ષાબંધન છે ને તો જો અશોકભાઈ મારા માટે ગિફ્ટ રેડી કર્યું છે.
અરે સ્પેશિયલ પ્રેઝન્ટ હો, અમારા સ્પેશિયલ કસ્ટમર, નાનપણના ઘરાક.
હા
પહેલેથી એક વસ્તુ પણ અહીં જ લેવા આવે, દસ રૂપિયાની વસ્તુ પણ અહીં લેવા આવે બેન, એટલે સ્પેશિયલ કસ્ટમરને અમે પ્રેઝન્ટ આપીએ છીએ.
હા, એટલે આજે છો મને છે ને રક્ષાબંધન છે ને એટલે અશોકભાઈ મને ગિફ્ટ આપી છે, આખું ચોકલેટનું હેમ્પર બનાવીને આપ્યું છે.
ગિફ્ટ ગિફ્ટ આપ્યું છે, આખું બનાવી દીધું બેન.
Thank you અશોકભાઈ.
આ બેન, આ thank you very much.
તો આવી રીતે જો અશોકભાઈ નો પ્રેમ છે આપણી ઉપર. આપણે બચપનથી અહીંયા જ આપણે શોપિંગ કરવાની હોય, નાનાથી મોટા જે કઈ વસ્તુ ઝીણી ઝીણી વસ્તુ લેવી ને તો હું અહીંયા જ લેવા આવતી. અશોકભાઈ કે નહીં, તમારે આ ગિફ્ટ તો સ્વીકારવું જ પડશે ને એમાં કે આજે રક્ષાબંધન છે એટલે કે લેતા જ જાઓ. તો હવે જો એ પેકિંગ થાય ને ચોકલેટનું, પછી આપણે જઈએ સીધા ઘેર. ચલો તો આપણે મેંદરડા ગયા હતા જે જે વસ્તુ લેવા, તો લઈને આવી ગયા છીએ ઘરે. અને અહીંયા જો ઘરે પણ છે ને આપણે અહીંયા ડેકોરેશનનું કામ સંભાળી લીધું છે. આપણે જો બે માણસોને તેડાવ્યા છે ડેકોરેશન કરવા, હે.
હું આવા આમ લાંબા પગવાર હોય છે,
અને અમારી મોટીમાં છે ને એ બેઠા બેઠા બધું શીખે છે કે કઈ રીતે કરવાનું છે એમ કા.
મોટા મોટા કામ નથી આવતી, બધું આવડે.
એટલે અમારા અહીં જો બે બેનું બે છે ને આપણે શ્રીફળ રાખવાનું છે ને તો એમાં ડેકોરેશન કરે છે. અમે ઘરે જ બધું કર્યું છે, એટલે તમારે કોઈને ઓર્ડર દેવો હોય ને તો દઈ શકો છો કા.
હા, હોમ ડિલિવરી આપ.
હા
તો અહીં આવજો.
હા, ચાલો તો મસ્ત મજાનું જમી લીધું છે. અને અહીંયા જો બધું છે ને આપણે પેકિંગ કરી દીધું છે. આ બધી વસ્તુ કાલે છે ને સમાજે લઈ જવાની છે આવતીકાલે, કેમ કે આવતીકાલે સગાઈ છે, એટલે બધું જો અત્યારથી જ આપણે પેકિંગ થઈ ગયું છે ફર્સ્ટ ક્લાસ અને જમીને ફ્રી થઈ ગયા છીએ. ચાલો હવે છે ને ફટાફટ વહેલું વહેલું સુઈ જવાનું છે, અને કેમ કે સવારે છે ને વહેલું પાર્લરમાં જવાનું છે રાતે ત્રણ વાગે, એટલે થોડી ઘણી ઊંઘ થાય. ઊંઘ તો જો કે આવતી જ નથી, પણ જો ઊંઘ થાય ને તો કરી લઈએ ઊંઘ અને સુઈ જાય ને સવારે છે ને મસ્ત વિડીયો આવવાનો છે સગાઈનો. તો બધા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, મજા આવશે તમને વિડીયો જોવાની. અને ચાલો વિડીયોને એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.